જય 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 ભીમ. આ હોસ્પિટલનું બિલ છે, રાજકોટ હોસ્પિટલ ચોક, બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા. આ જૂની જજ સાહેબની ઓફિસ, જેને આપણે કહેવાય ન્યાય મંદિર. આ ચોક બાબા સાહેબ ચોક કહી શકાય. જવા દ્યો. આ કલેક્ટર ઓફિસ. Rajkot civil Rajkot. આ નિસારી બાજુમાં જ આવેલી છે. IP mission, Khijadiya Hanuman, Rajkot. રાજકોટની સુવિધા 108. અહીંયા તમને ટોપી અને ચશ્મા પણ મળી જશે. અહીંયા આપણે જોવા મળશે બધી વસ્તુઓ. આ કેસરી હિન્દ પુલ જ્યાં કહેવામાં આવે છે. સામે જંકશન છે, આજી નદી. સ્વચ્છ ગુજરાત, સ્વચ્છ ભારત. અહીંયા અત્યારે દુકાનો બધી બંધ છે, 10 વાગે પછી ખુલે મોટા ભાગની. ચાલો, ટ્રાફિક જામ થઈ રહ્યું છે. રાજકોટ એટલે ટ્રાફિકોનું જામ. અહીંયા ફૂલ બજાર તમને જોવા મળશે. ફૂલો અહીંયાથી તમે લઈ શકો. સુભાષચંદ્ર બોઝનું પૂતળું.
SBI, Parvati ચોક. Parvati ચોકમાં નાગરિક બેંક ડેરીને શાખા ફ્રી. રાજકોટ દર્શનમાં મોટી મોટી બિલ્ડિંગો. ગિફ્ટ શોપ તમે લઈ શકો અહીંયાથી ગિફ્ટ શોપ. રાજકોટ તો રાજકોટ છે ભાઈ. કિસાન મંદિર, બીડી ચોરો. ચાલો હવે મૂકીએ. જય હિન્દ, જય ભારત. લાઈક શેર કરજો, ફોલો કરજો.